આજે ઈડર, ઉત્તર ગુજરાતનું, જે ઈડરિયા ગઢથી પ્રખ્યાત છે, ત્યાં વૈદ્ય શ્રી શિવુભાનું આ ફાર્મ છે. ઘણી વનસ્પતિ છે અને અહીંયા નેચરોપેથી સેન્ટર પણ ચલાવે છે. રમજુભા સરવૈયા છે એટલે અમુક વનસ્પતિની ઓળખ આપશે. આ તમારા હાથમાં રહી વનસ્પતિ?
આ અનિલભાઈ, આને વિલાયતી ભાંગરો પણ કહેવાય છે અને ખાબુરી, અને આપણે સૌરાષ્ટ્રમાં આને વાનરપુસા નામે ઓળખે છે અને આવા ફૂલ હોય છે.
હમ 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 હમ
આ કેન્સરમાં સારામાં સારું આનું રિઝલ્ટ લે છે અને કેન્સરમાં આનો રસ પણ સ્વરસ આપી શકાય અને આનો પાવડર બનાવીને પણ આપી શકાય. આની આરે બીજી ઘણી ઔષધિનો યોગ બનાવીને પણ આપી શકાય કેન્સરની.
હમ હમ
આટલું બધું અદ્ભુત કામ છે, દિવ્ય ઔષધિ છે આ. આ છે અઘેડો.
હમ
અઘેડો અપામાર્ગ.
હમ
અપામાર્ગ ક્ષાર આપણે ક્ષાર કર્મની અંદર વપરાય, હરસના મસા ખેરવા માટે, કોઈ પણ મચ્છા હોય તો ખેરવા માટે.
હમ
પછી વીછી કરડ્યો હોય કોઈ પણને તો એક પાંદ ખાલી આનું છોડી અને પછી એનો રસ જે નીકળે એના ડગ ઉપર મૂકી દો એટલે કોઈ વીછી ઉતારવા જવાની જરૂર નહીં.
હમ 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 ઝેર ઉતરી.
તરત થોડી જ વારમાં આ ઝેર ઉતરી જાય. અને પાછા પ્રેક્ટિકલ અનુભવ આ કરેલા છે, વાંચેલું સાંભળેલું નથી, આ સિદ્ધ કરેલું છે.
હમ હમ સિદ્ધ કરેલા પ્રયોગો.
આ અરવિંદભાઈ ગૌજીભી, ગૌજીભી ગાયના જીભ જેવા આના પાંદ હોય છે, સમજ્યા?
હમ હમ અચ્છા.
ગાયના જીભ જેવા, એટલે સંસ્કૃતમાં આયુર્વેદ શાસ્ત્રોમાં આને ગૌજીભી તરીકે ઓળખાય છે અરવિંદભાઈ.
હમ હમ હા હમ હમ
અને ઘણી ઘણી વનસ્પતિઓ એટલું આ ગળજીભી છે એ શ્વેત પાણીમાં બહુ સારું કામ છે.
આનો ઉપચાર હું? હા હા
બહેનોને લુકડિયાનો પ્રોબ્લેમ હોય તો એની ભાજી બનાવીને આપે, એનો પાવડર બનાવીને અપાય અને ભાજી બહુ મસ્ત બને.
હા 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 અને વનસ્પતિ તો જેમ લાઈવ આપણે તાજી આપીએ એમ સારું ને.
ધાતુ પૌષ્ટિક છે. અતિશય એ જ કામ કરે કે જે નેચરલ તમે ફાર્મમાંથી જંગલોમાંથી લાવી અને એનો જે ઉપયોગ કરો ને એના જેવી બીજી એકેય ઔષધિ કામ ન કરે.
હા હા હમ
પણ વર્તમાન સમયની અંદર આ લાઈવ વનસ્પતિ લાવીને કોઈ ઉપયોગ કરતા નથી. અને પહેલાંના જમાનામાં દર્દીને જોઈ અને વૈદ લોકો વનસ્પતિ લેવા જતા, લાવી અને કૂટીને ખાંડી વાટી એનો સ્વરસ એને પાય અને ઇમરજન્સી ઉપચાર કરતા હતા.
હા હા
હવે આ વનસ્પતિ એક અરવિંદભાઈ જો અહીંયા આ છે આનું પાન તમે તોડો ને એટલે સીધું ના તૂટે, એની નિશાની.
હમ હમ.
આમ તમે તોડો ને એટલે આમ ત્રાસું તૂટે, સમજ્યા?
વાહ ભાઈ વાહ. હા
આ છે શ્રીપંખ, સરપંખો પણ ગામડામાં કહે છે શ્રીપંખ.
હા હા
હવે આ લીવર માટેની અક્ષીર દવા છે, લીવર ટોનિક.
હા હા
પછી લીવર ટોનિકમાં તાવમાં વાપરી શકો, ફેટી લીવરમાં વાપરી શકો, લીવરના હોજામાં વાપરી શકો.
હા.
લીવર સંબંધી કાંઈ પણ રોગો હોય એમાં તમે સારામાં સારું આનું રિઝલ્ટ લઈ શકો.
અને નિર્દોષ ઉપચાર.
નિર્દોષ ઉપચાર, એકદમ દિવ્ય ઔષધિ. ચોસઠ દિવ્ય ઔષધિ અને અડસઠ સિદ્ધ ઔષધિ, એમાંય આ આ બધી દિવ્ય ઔષધિ છે અને આટલું બધું સોલિડ કામ છે.
હમ હમ.
પણ અત્યારે આ વર્તમાન સમયની અંદર કોઈ વૈદો પાસે આવો ટાઈમ નથી અને સ્વરસ આપી અને દર્દીને જો રોગમુક્ત કરવાની તૈયારી વૈદની હોય તો દર્દીની તૈયારી નથી.
હા
એ લોકોને સીધા ટેબ્લેટમાં કે પાવડરમાં આપી દો તો એ લોકોને વિશ્વાસ છે. તમે કાટ વાટી કૂંટીને તમે એનો સ્વરસ આપશો કે એના પાંદ આપશો તો એમ કહેશે કે આનાથી ન મટે તો બીજે દવાખાને પાછા વહી જશે.
હા.
આ પરિસ્થિતિ છે.
એટલે તો આજે આપણે આના દર્શન કરવા તો આવ્યા છે કે આ શિવબા વૈદ્ય જે છે,
હા હા હા
નોકરી કરી છે આયુર્વેદિક હોસ્પિટલોમાં, અને એના કેટલી ભાવના છે અંદરથી કે એના પરિવારમાં બાવીસ ડૉક્ટરો બનાવ્યા આયુર્વેદિક.
હા. બાવીસ જણા, અત્યારે વાત ન કરી કે બાવીસ જણાને મેં તૈયાર કર્યા છે અને બહુ ખરેખર સારી વાત કહેવાય.
હા.
એક વનસ્પતિ,
અને અહીંયા અહીંયા બધા વનસ્પતિનો જ ઉપયોગ કરે સારવારમાં.
હા, એક વનસ્પતિ બીજી અહીંયા નજરમાં આવી છે અરવિંદભાઈ, રણ મેથી.
હમ હમ.
મેથી તો બરાબર, પણ જે આપણે કહીએ છીએ ને કે રણ મેથી,
હમ હમ. હમ.
આ રણ મેથી છે.
વાહ, મેથી જેવી જ લાગે.
હા, રણ મેથી. અને ઝીણા ઝીણા બી આવે માથે, મેથીના દાણા જેવા જ બી આવે.
હમ હમ.
અને આ પણ ઔષધમાં વપરાય છે. એટલે ઘણી ઘણી ઔષધિઓ આપણે થાય છે અને સારી રીતે લાવી અને એનો યોગ બનાવીને આપીએ તો સારામાં સારું આપણે રિઝલ્ટ લઈ શકીએ.
અને આ કુદરતી રીતે ઉગી હોય ને એના ગુણધર્મો બહુ સારા હોય ને.
હા, અતિ.
આવું ખૂબ સરસ કુદરતી ફાર્મ છે, ડુંગરા છે.
અહીંયા સફેદ આંકડો પણ, સફેદ સફેદ આંખ છે.
હે, ઓહો, સફેદ આંકડા ઓછા હોય છે.
એ સફેદ આંખ છે, ભલે ફૂલ નથી આવ્યું પણ પાંદ ઉપરથી ઓળખાઈ જાય કે આ સફેદ જ છે, સમજ્યા?
હમ
પાન ઉપરથી ઓળખાઈ જાય સફેદ આંકડો છે.
હમ હમ.
દિવ્ય ઔષધિ છે.
બહુ ઓછો મળે.
હા, સંસ્કૃતમાં એનું નામ છે મદાર.
આ આ જેને આધા શીશી હોય ને એમાં આની ખાલી નાક દ્વારા ધુવાડી લે ને ઓલી ભૂંગળી કરીને, બહુ અક્ષર દવા છે એની.
હા હા, સારામાં સારી.
કણજરો, જો આની પણ અરવિંદભાઈ ભાજી બનાવે છે.
હમ હમ
આ ખેતીવાડીમાં નિંદામણ તરીકે આ બધી ઔષધિ કાઢી નાખતા હોય છે, પણ આની ભાજી પણ બનાવે છે અને બહુ સારી ભાજી છે.
કાઢી નાખતા હોય છે. હમ હમ
ઘણા પ્રકારની ભાજી છે. મિત્તલિયા સાહેબે ભાજીના વેમિનારની અંદર ઘણી ઘણી ભાજીના પ્રયોગો બતાવ્યા.
હા, અને આજ આપણી વેક્સિન છે.
આ જ વેક્સિન છે, પણ લોકોની અત્યારે આખું દવા ઉપર વયું ગયું. તમે દવા કોઈ પણ એને આપી દો તો એને સંતોષ થાય, તમે એને ભાજીને ખાનપાન તમે એને સમજાવો તો એને સંતોષ નથી થતો.
હમ હમ હમ
આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
ખૂબ સરસ. અહીંયા ઘણી વનસ્પતિ છે કુદરતી ઉગેલી, બરોબર?
ઘણી.
કેવી કુદરતે વસ્તુ આપી છે. શિવબાનું આખું નેચરોપેથી સેન્ટર છે, સારવાર આપવામાં આવે છે.